હો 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 કહેતો લાલ અને સફેદ કપડામાં મોટી દાઢી અને વાળ ધરાવતો માણસ, જે ખભા ઉપર ભેટોથી ભરેલો થેલો લઈને હાથમાં ક્રિસમસ બેલ રાખનાર સાન્તા ક્લોઝને તમે ચોક્કસ ઓળખતા હશો. પરંતુ શું તમે જાણો છો કે Santa Claus કોણ હતો? શું સાન્તા ખરેખર અસ્તિત્વમાં છે અથવા તે માત્ર એક કાલ્પનિક પાત્ર છે? આજે અમે તમને Santa Claus વિશે કેટલીક અજાણી વાતો જણાવીશું. કહેવામાં આવે છે કે તુર્કિસ્તાનના માયાના નામના શહેરમાં જન્મેલા સંત નિકોલસ જ Santa Claus છે. ખ્રિસ્તીઓનો દાવો છે કે Santa Claus બીજું કોઈ નહીં પરંતુ સેન્ટ નિકોલસ નામના ઐતિહાસિક ખ્રિસ્તી સંત છે. જો કે એક દાવા મુજબ નાતાલ સાથે સેન્ટ નિકોલસ કે સાન્તા ક્લોઝને કોઈ જ લેવા દેવા નથી. ઓગણીસમી સદીમાં તેના કાલ્પનિક રૂપને રજૂ કરવામાં આવ્યું હતું, જે Santa Claus બધે જ પ્રચલિત થઈ ગયા છે. તે સ્ટીકર પર છે, કેક પર છે, તેને બધે જ તમે જોઈ શકો છો. ગુલાબી ગાલ, ચમકતી આંખો, ચહેરા પર હાસ્યરેખા, હુંફાળો, પ્રેમ ભર્યો ચહેરો અને એક ખુશખુશાલ પાત્ર તરીકે તેમને દર્શાવવામાં આવ્યા છે, જે બાળકોને અવનવી ભેટ આપે છે. આ એક આધુનિક રચના છે, પરંતુ ઇતિહાસમાં વાસ્તવિક Santa Claus એટલે કે સંત નિકોલસનું જે રીતે ચિત્રણ કરવામાં આવ્યું છે તે તદ્દન અલગ છે. વાસ્તવિક સાન્તા ક્લોઝને આજના હસમુખા અને નિખાલસ સાન્તા સાથે કોઈ જ લેવા દેવા નથી. આજનો સાન્તા કોમર્શિયલ છે, તેનું વેપારીકરણ કરવામાં આવ્યું છે. વાસ્તવિક સાન્તા એક ખૂબ જ ગુસ્સેલ, લોકોનું અપમાન કરનાર તથા ધમકી આપનાર અને અસહિષ્ણુ કટ્ટરપંથી છે. તે અન્ય ધર્મના મંદિર તોડવા અને તેમના વિરોધીઓ પર હિંસક હુમલો કરવાનો આનંદ લેતો હતો. વાસ્તવિક સાન્તા ક્લોઝનો ઉલ્લેખ ઈસવીસન પૂર્વ ચારસો સ્ટેટલેટિયસ નામના એકાઉન્ટ પર કરવામાં આવ્યો છે. આ અહેવાલ અને તેની વાર્તા સેન્ટ નિકોલસ પરના તેમના એકોમિયનમાં સંત પ્રોકોવસની પણ પ્રશંસાની પુષ્ટિ મળે છે. આ અહેવાલમાં ઉલ્લેખ કરાયો છે કે Santa Claus કેટલાક કેદીઓને બચાવવા માટે આવે છે, ત્યારે તેને સમ્રાટ કોન્સ્ટેન્ટાઇન કેદીઓને મુક્ત કરવા માટે ધમકી આપે છે અને તેને ચેતવણી આપી હતી કે જો તે કેદીને મુક્ત નહીં કરે તો હું તમારી વિરુદ્ધ બળવો કરીશ. એટલું જ નહીં, નિકોલસ એટલે વાસ્તવિક સાન્તાએ તેમને ધમકી બાદ કહ્યું કે તમારા શબને અને તમારા આંતરડાને જંગલી પ્રાણીઓને ખવડાવી દઈશ. સાથે જ નિકોલસ અલ્બાબિયસ નામના સ્થાનિક ગવર્નરને પણ શ્રાપ આપે છે કે તેના ત્રણ માણસોને મુક્ત કરે, જો તે એમ નહીં કરે તો તે બીમાર પડશે અને જંતુઓનો ખોરાક બની જશે.
વધુમાં નિકોલસે કહ્યું કે તારું આખું કુટુંબ નાશ પામશો. આવા હતા વાસ્તવિક સાન્તાક્લોઝ, જે આજના આધુનિક સાન્તા સાથે જરાય મેળ ખાય એમ નથી. એક ખ્રિસ્તી સૂત્રમાં જણાવ્યા મુજબ સાન્તાક્લોઝ સમ્રાટ કોન્સ્ટેન્ટાઇન દ્વારા બોલવામાં આવેલી નિસિયાની કાઉન્સિલમાં ભાગ લેવાનો હતો. જો કે આ કાઉન્સિલમાં સાન્તાક્લોઝે ત્રિનેતાવાદી સિદ્ધાંતોનો વિરોધ કરનાર એરિયસ નામના એક સ્થાનિક ખ્રિસ્તી પાદરીને થપ્પડ મારી દીધી હતી, જે બાદ તેને જેલવાસ પણ ભરવો પડ્યો હતો, જેનો ઉલ્લેખ હેજિયોગ્રાફરો જેમ એક એન્ડ્રુ ઓફ ક્રેટ અને માઇકલ the આર્ચીમેડ્રિટમાં કરવામાં આવ્યો છે. આ તમામ ઉપલબ્ધ રેકોર્ડમાં સાન્તાક્લોઝે ખ્રિસ્તીઓને ન માનનાર અને તેમના શ્રદ્ધા ન રાખનારની નિંદા કરી છે. વાસ્તવિક સાન્તાક્લોઝ માયરા, આજનું તુર્કીના હતા. માયરા ખાતે આર્ટમિસ દેવીનું એક મહાન મંદિર છે. તે પ્રાચીન સમયમાં વિશ્વની અજાયબીમાંનું એક હતું. સાન્તાક્લોઝ દરેક બિન ખ્રિસ્તી દેવોને રાક્ષસ તરીકે જોતો હતો. તેને મંદિર સામે ધર્મયુદ્ધ શરૂ કર્યું હતું. આ સમય દરમિયાન ઇતિહાસમાં પ્રથમ વખત કોઈ ખ્રિસ્તી સમ્રાટ બન્યો, જે કોન્સ્ટેન્ટાઇન હતો. આ તકનો પૂરો લાભ ઉઠાવીને સાન્તાક્લોઝે આર્ટેમિસનું મંદિર પોતાના હાથે તોડી પાડ્યું. સેન્ટ નિકોલસ એટલે સાન્તાક્લોઝ દેવી આર્ટેમિસની પ્રતિમાને નષ્ટ કરી અને ખ્રિસ્તીઓની પેઇન્ટિંગ લગાવી. એક ખ્રિસ્તી સૂત્રના જણાવ્યા અનુસાર સેંકડો બિન ખ્રિસ્તી મંદિરોને સેન્ટ નિકોલસ એટલે સાન્તાક્લોઝે નાશ કરી દીધો અને તેની જગ્યાએ ચર્ચ ઊભા કરી દીધા, જેની ક્રેટના એન્ડુએ તેના સારા આર્ટિકલમાં પ્રશંસા કરી હતી. સાન્તાએ ગ્રીક અને તેમના પાદરીને તેમના મંદિરોને અપવિત્ર કરી હેરાન કર્યા. તે સમયે લોકો દેવી દેવતાની પૂજા કરતા, પરંતુ સેન્ટ નિકોલસ દ્વારા બળજબરીથી મંદિર તોડી પાડવામાં આવ્યા હતા, જેના કારણે ધાર્મિક યુદ્ધો થયા હતા, જેમાં ઘણા લોકો માર્યા ગયા હતા. આ પુરાવા જાણ્યા બાદ અને સાન્તાની વાસ્તવિક છબી જાણ્યા પછી હવે એવા પ્રશ્ન પર પૂર્ણવિરામ મૂકવો જોઈએ કે જેવા કે બાળકોનો સાન્તાક્લોઝ ક્યાં છે? બાળકોને ભેટ આપનાર ક્યાં છે? ક્રિસમસ ક્યાં છે? બરફ ક્યાં છે? ગાડીઓ સાથે જોડાયેલા શીત પ્રદેશનું હરણ ક્યાં છે? સાન્તાની ટોપી ક્યાં છે? જો તેમ લાલ ટોપીવાળો સાન્તાક્લોઝ જોઈ રહ્યા છો તો એ કલ્પના જ છે, મનોરંજન માટેનું એક સાધન છે.
આપણે યાદ રાખવું જોઈએ કે સાન્તાક્લોઝને ક્રિસમસ સાથે કોઈ જ લેવા દેવા નથી. ઓગણીસમી સદી સુધી જ સાન્તાક્લોઝ પોતાનો તહેવાર હતો. જો કે છ ડિસેમ્બરના રોજ સેન્ટ નિકોલસ ડે તરીકે ઉજવવામાં આવે છે. કેટલાક યુરોપિયન દેશો હજુ પણ તેની ઉજવણી કરે છે. ઓગણીસમી સદીમાં અમેરિકને સાન્તાક્લોઝના આગમનની ઉજવણી છ ડિસેમ્બરથી પચીસ ડિસેમ્બર સુધી કરી. આ ફેરફાર બે કવિતામાં જણાય છે, the night before Christmas અને the children friends. ટૂંકમાં, ઓગણીસમી સદી સુધી સાન્તાક્લોઝને નાતાલ સાથે કોઈ જ લેવા દેવા નથી. સેન્ટ નિકોલસ છ ડિસેમ્બરની પૂર્વ સંધ્યાએ આવ્યો હતો. તેને હરણ સાથે દર્શાવવામાં આવ્યો ન હતો. તેની પાસે બિશપનો ઝભ્ભો હતો. તે નિખાલસ, આનંદી અને પ્રેમાળ સાન્તા ન હતો. તે ખ્રિસ્તી ધર્મમાં ન માનનારને સજા આપતો આવ્યો છે. કોકો કોલાએ તેની અધિકૃત વેબસાઇટ પર ઓગણીસો એકત્રીસમાં એક જાહેરાત દ્વારા સાન્તાક્લોઝને ફરી લોકમાનસ પર લાવવામાં આવ્યો હતો. ઓગણીસમી સદીમાં કોકોકોલાની જાહેરાતે સાન્તાની કાલ્પનિક પાત્રને ફરી લાવવાની મોટી ભૂમિકા ભજવી હતી. આ જાહેરાતમાં એક બાળકને કાળી સ્યાહીમાં ડૂબાડે છે અને બહાર આવતા જ તે લાલ અને સફેદ પોશાક પહેરેલો એક મોટો, આનંદી, જોલી અને હસમુખો માણસ બહાર આવે છે, જેને આધુનિક સાન્તાનું રૂપ આપવામાં આવ્યું છે. કોકોકોલાએ આ આધુનિક સાન્તાની પરિભાષા લોકો સુધી પહોંચાડી. જ્યારે કોકોકોલાની જાહેરાત પહેલા સાન્તાક્લોઝનું લાલ કે નારંગી ઝભ્ભામાં તેનું સ્વરૂપ અસ્તિત્વમાં આવ્યું હતું, તો કેટલીવાર સફેદ પોશાક એક ઝોલા સાથે તેની તસવીર સામે આવી હતી. જો કે તેના લાલ ડ્રેસની લોકપ્રિયતા કોકોકોલાના રંગને કારણે જ હતી. ઉલ્લેખનીય છે કે શિયાળામાં વેચાણ વધારવા માટે કોકોકોલાએ તેના રંગ સાથે મેળ ખાતો લાલ સાન્તાક્લોઝ બનાવ્યો હતો. ડરાવનો અને ક્રૂર સંત નિકોલસ લાલ ઝભ્ભામાં બાળકોને ભેટ આપનાર ખુશખુશાલ રમતિયાળ સાન્તાક્લોઝમાં ફેરવાઈ ગયો હતો.